નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. તો રમણીકભાઈ વામજા આપણી સમક્ષ છે, જે હોળીની વાત કરી રહ્યા છે મિત્રો, તો આપણે એને સંપૂર્ણપણે સાંભળીએ અને આગામી માવઠું એક આવવાનું છે એને પણ માહિતી આપશે મિત્રો, તો આપણે શાંતિથી સાંભળીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, દ્વારકાની દયા, સોમનાથમાં દયા ને શ્રી રામચંદ્ર ભગવાનની દયા અને મા ઉમિયા માતાની દયાથી આજે આપણે ઉતાસણીનો તહેવાર, હોળીનો તહેવાર ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના અને રવિવારના ઉતાસણી આવે હોવાથી આ તહેવારની અંદર ઘણું જાણવા મળે છે. આ આપણે આપણો દેશ એક ખેતી પ્રધાન છે. અને આ વરસાદની આગાહી ત્રણ પદ્ધતિ જોવામાં આવે છે: ભટલી વાક્ય, ખગોળ વિદ્યા અને જ્યોતિષશાસ્ત્રમાં. હું એક ખગોળ વિદ્યાના આધારે વરસાદની આગાહી આપું છું. આ બત્રીસ વર્ષ ઉતા હોળીના પવનને આધારે, હોળીનો પવન એક જોવાની પદ્ધતિ હોય છે. હોળીના પવનને જે સૂર્ય ભગવાન આપીએ ત્યારે છન્નું મિનિટે પવનની દિશા જોવામાં આવે છે અને હોળીની ઝાડ પણ જોવામાં આવે છે. હું વંથલીથી ચાર કિલોમીટર દૂર એક ખુલ્લા પટની અંદર જે હોળી સાતલપુરની ધારે થાય છે ત્યાં હું એ જોવા જાઉં છું અને ત્યારે પણ ઘણું અનુમાન મળે છે. બત્રીસ વર્ષ થયા એક હોળીની ઝાડ પર વરસાદની આગાહી. આ હોળીની ઝાડ મારા બાપુજી ડાય બાપા અને સુકાબા ભાલોડિયા મને શીખવાડે છે. એની પ્રેરણાથી હું આજે ઉત્સાહની પવન જોઉં છું. અને મેં આજે જે વરસાદ ઉતાસણીનો પવન ઉત્તર દિશા, વાયવ્ય દિશા અને પશ્ચિમ પવન વાય તો વરસ સારું જાય અને અગ્નિના પવન અને એ તે પશ્ચિમ પવન વાય તે અગ્નિનો પવન વાય તો વરસ નબળું નબળું થાય. અને આ આ પણ મેં વરસાદને આપણે નકશો હું પણ આપું છું. અને અને મેં ગુજરાત સમાચારમાં આજે પણ વરસાદની આગાહી પદ્ધતિ મેં પણ ખેડૂત માટે શીખવાડે તે પણ નકશો હું આપું છું.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજા આપને જે નકશો આપે છે ખેડૂત મિત્રો, આપણે જોઈએ. તમે પણ વરસાદની આગાહી કરી શકો. અનુભવ છે રમણીકભાઈ પાસે ત્રીસ વર્ષનો, પણ આપણે પણ શીખી શકીએ અને રમણીકભાઈ પાસેથી જાણી શકીએ અને આપને પણ ખ્યાલ આવે કે કયા પાકનું વાવેતર કરવું જોઈએ. તો આપને આ નકશો આપણી સમક્ષ રમણીકભાઈ વામજા મૂકે છે મિત્રો. તો આપણે જોઈએ આ નકશો કે કુદરતી બનાવો, કુદરતી આગાહી, આવનાર ચોમાસું સારું થાય તેવું પૂર્વાનુમાન આધાર ખગોળ વિદ્યા. હોળીનું મહાપર્વ ઉતાસની પૂર્ણિમા, હોળીની રાતે પ્રગટી જ્વાળાનું ઝાડ પૂર્વ દિશામાં જાય તો રાજા પ્રજા સુખી થાય. તો આ જોયું મિત્રો કે જે આજી છે એના ઉપરથી આપને ખાસ કરીને જે આગામી વર્ષ કેવું જશે. અને બીજું મિત્રો કે અહીંયા એક તારીખ બીજી પણ આપેલી છે રમણીકભાઈ વામજાએ કે જે માવઠાની તારીખ આપેલી છે મિત્રો. તો આપણે એ પણ જોઈ લઈએ માવઠાની તારીખ કે બાવીસથી ચોવીસ તારીખ સુધી માવઠું થવાની શક્યતા છે મિત્રો. તો આપણે એ રમણીકભાઈ વામજાને પૂછીએ કે માવઠું આજે વાતાવરણ જે છે અત્યારે એ આજે વાદળછાયું વાતાવરણ યુ છે, તો એના વિશે કઈ ખેડૂત મિત્રોને માહિતી આપવાની ખરી?
વરસાદની આગાહી એક પદ્ધતિ હોય છે.
હું આજે બત્રીસ વર્ષ વરસાદની આગાહી આપું. હું ત્રણ મહિના અગાઉ આમાં આમાં કસ લખેલા હોય છે. આ કસને અને અનુમાન છે, એક વિજ્ઞાન છે, ગણિત છે, કોઈ દોરા ધાગા કરતો નથી. અને બાવીસથી ચોવીસ તારીખમાં વાદળી હવામાન થાય, ઉતાસની પર વરસાદ થાય તો વરસાદ વરસ સારું જાય તેવું મારું પૂર્ણમાં છે. મેં આજે તો ગુજરાત સમાચારને પણ વરસાદની આગાહી ખેડૂત માટે શીખવા માટે પદ્ધતિ મેં આપેલ છે, તે મારા પુરાવા સહિત હું આપું છું.
તો ખેડૂત મિત્રો, આ જોઈ શકો.